હેલો હેલો હાજી હા બોલો નમસ્કાર તમે સાબરકાંઠા મહેપેશ બાબુ બોલો બાપુ બાપુ બોલું કોણ બોલો બોલો હા ને શું આપને કોક વિડીયો આવે છે કોઈક રેકોર્ડિંગ આવે છે શું બધું ચાલે છે

પુરુષ પુરુષ આવે ને સ્ત્રી સ્ત્રી આવે જાતે કોણ જાતે કોણ તમે જાતે પુરુષ અરે પુરુષ તો ખરા બરાબર છે પુરુષ તો સ્ત્રી પુરુષ બરાબર આવે છે પણ આપડે જાત કોણ છે જાત એ માણસ હા માણસ માણસ તો દરેક હોય છે કામ હું છી બોલો ને ભાઈ એટલે મેં એવું બોલું કે કોઈક વિડીયો એવું કોક કે તમારે પરમાર આવો કે હરિજન આવો કોણ જાતે હું હું તો માણસમાં આવું

ના સમાજ હોય સમાજ એટલે સોસાયટી સમાજમાં આવે ના હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ અલગ અલગ ધર્મ આવે બરાબર હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ ધર્મ માં આવે હા અલગ અલગ ધર્મ આવે પછી કોઈ ભંગી આવે કોઈ અરિજન આવી કોઈ વાઘરી આવી કોઈ કોળી આવી બધા અલગ અલગ આવી ના આવે જાતિ ના આવે

માણસ તો આવે છે પણ એના અલગ અલગ ધરામ આગ ના આવે પણ હવે સાહેબ એ જે કાંઈ હોય તે પણ તમારું કામ હું જઈ ગયો ને કામ તો શું હોય ખબર આવે કે અમારે એવું કયા માટે મારે એવું છે કે અમારે કે માણસ તો આવે છે દયક આવ્યું મળે છે બરાબર હા પણ એમનો અલગ અલગ તો જાતિ હોય કે ના હોય આ પણ એ જે કાંઈ હોય તે તમે મને ફોન શા માટે કર્યો શીખ્યો હા ફોન શા માટે કર્યો ફોન શા માટે કર્યો ખબર છે હા કે તમારો દોરમાં એવું તું કુથો થોડું હોભળી તો હું સબાઈ કોઠામાં કે આ ધર્મ કો આપતો બહે એમ કે ધર્મ તો અલગ અલગ બધે જ આવીને આવે છે હા ઈને ધર્મ આવે મુસીન ધર્મ આવે ઈ શીખાઈ અલગ અલગ ધર્મ બરાબર હા હા પછી અમે જાતિ આવે અલગ અલગ દરબર આવે કોળી આવે ઢેડ આવે ભંગી આવે ઈ તોક ના આવે હા પછી એટલે હું કહું તમારા તમે કઈ જાતિ ના હોમકો પણ ભાઈ એમ નહીં તમે જે બોલો છો ને હમ

દીકરીનો ગમે દીકરી હોય કે ગમે તે સમાજ હોય ને તો અમારે બધી સેવા કરવા વાળા બરાબર અમે ગમે તેવા અમે ગમે તેવા અમે લડી શકીએ હા બરાબર બાકી અમારે બીજું અમારે આગળ બીજું થાય ના બરાબર તમારે બીજી કોમ હોય ને દરબાર સેવાય એ છોકરીઓ ગમે તે હોય એ તમારે છે ને એ બીજું થાય અમારે ના થાય દરબાર ને હા તો એ વસ્તુ તો સમજ્યા છે પણ તમે ફોન હુ કામ કર્યો

એવું કામ ઉતાર થયે માબેન થાય છે લોકતાંત્રિક દેશ છે હમણાં તમે તમારા મોઢે બોલ્યા હતા કે લોકતંત્ર છે બરાબર એટલે કોઈ સીકા નથી હોય તો જરાક મને પ્રૂફ મોકલજો ને

તારીખ કઈ છે સોળ બે બે હજાર ચોવીસ સોળ બે બે હજાર ચોવીસ હા આ બસ્સો તારીખ ઉઘરી આવી છે ચડ્ડી માં દમ હોય ને તો આવજો હો મારા વાળા હેઠે ઉતરવા એ તો હોતો નથી હા પછી તમારી ઘોડી જે જાય ને તમારે સમજી જાય સબ પડી જાય તો ઘોડી ક્યાં પાટુ મારી નક્કી નહીં થાય હો પાછુ ત્યાં આવીશું એટલે અરે ઘોડી ને ઘોડી તો પાડવી પડે પાછી બંદૂક ગોળી આવશે ને અરે ગોળી હું તોપ લેતા આવજો મારા વાલા તોપ ને બધો ઉડી હો આપણ તો આવવાની છૂટ છે હું કે ના પાડું

મોકલું છું અરે તમે ફોન કાપો એટલે બે તમને પત્રિકા મળે પણ આમ જોવાંભળો ઓરિજિનલ ના પેટ ના હોય તો એક રોકવા આવજો

ભારત દેશ આઝાદ પેલા અમારા દલિતો બધા તમારી જે સેવાઓ કરતા નેજાદ કર્યો હોય પણ ભાઈ દરબારે આઝાદ કર્યો હોય તો તમે ઇતિહાસ સાંભળી લ્યો દરબારી ને તમે હે આ કોરિયા એટલે બધા બીજું કોઈ નથી રેવા એ એમ થાય મરી જાવ આ તમાર આમાં અમાર અમાર લોહી તમને ઉગલી હોય અમાર દરબાર નું બિયાર આવી એ મારા વાલા હું કઉ સાંભળો ઓય હવે હું હું બોલું હા તો બોલો હજી સાંભળો નથી હું તમ્બુરો બોલે